આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ સોલંકી, હેમંતભાઈ ખવા, સાગર રબારી, બ્રિજરાજ સોલંકી બોટાદ ડિસ્ટ્રિક્ટ ખાતે આરોપી અને તેના પરિવારની મુલાકાત લીધી.
એ અહીં માર્કેટમાં ભીંડો લઈને આવ્યો હતો.
ભીંડો લઈને
ભીંડો આવ્યો તો વેચવા અને વાહન છે ઇકો લઈને પછી જાતો, ટ્રાફિક મળે એટલે તેને રોકાઈ જવું પડે અને રોકાઈ ગયો ને પછી વાંહે ત્યારે એટલે બીક નો માર્યો હતાણો એને ઉપર લીધો.
કઈ વાંધો નહીં, આજે હમણાં લાવે કોર્ટની અંદર વકીલો આપણા તૈયાર છે દલીલ કરવા માટે અને છોડાવવા માટે, બધા હાજર છે. ચિંતા ન કરતા, બધું થઈ જશે. બેઠો શાંતિથી બેન હો.
કાલે બે સમોસા આપ્યા છે.
બહુ માર્યા.
12 કલાક પાણી નથી.
કાંઈ ચિંતા કરવાની નથી. આમાં 18 વર્ણના લોકો છે, વધારે કોળી સમાજ છે અને કોળી સમાજનું યોગદાન, તમારા બધાનું યોગદાન ખેડૂતો માટે તમે લડવા આવ્યા છો. આપણે નથી દારૂના ધંધા કરતા, નથી આપણે કોઈની જમીન પચાવી પાડી, નથી ખનીજ ચોરી કરી, નથી બળાત્કાર કર્યા, નથી ડ્રગ્સ વેચ્યો, બરાબર? આપણે કોઈનું ખૂન નથી કર્યું. તમે બધા ગુજરાતના 54 લાખ ખેડૂતો માટે એને ન્યાય અપાવવા માટે આવેલા છો. તમારા જે છોકરા હોય, હગા હોય, જે હોય, એને ન્યાય, એનો હક અને અધિકાર અપાવવા માટે. એટલે કોઈ જ વ્યક્તિએ ઢીલું પડવાની કે નબળું પડવાની વાત કરવાની નથી. આ તો ક્રાંતિ લાવવાની વાત છે, બદલાવ લાવવાની વાત છે, જે પાપીઓ છે ને એને હટાવવાની વાત છે. આ તો પુણ્યની વાત છે. આ જે વસ્તુ કરીને જેલની અંદર જાય ને એનું તો માન વધે.
આપણે કાંઈ પાપ કરીને તો ગયા નથી, ગુનો કરીને તો ગયા નથી. એટલે કોઈએ ઢીલું પડવાની વાત નથી, એવું માનવાની વાત નથી કે અમારા શું થશે શું નહીં. આમ આદમી પાર્ટી તમારી હારે છે. 20 વકીલો આવી ગયા છે. આખો આમ આદમી પાર્ટી ગુજરાત જેટલા લોકો અંદર છે એની બધાની, એના પરિવારની ચિંતા કરે છે. અને આવનારા દિવસોમાં પણ છેક બહાર નીકળી જાય ત્યાં સુધી આમ આદમી પાર્ટી, આ મયુરભાઈ હોય કે જે કોઈ નેતા હોય, આજે હેમંતભાઈ ખમા છે એ ધારાસભ્ય છે, એ જામજોધપુરથી ઠેઠ ત્યાંથી અહીંયા આવ્યા. સાગરભાઈ રબારી છે એ અમદાવાદથી આવ્યા, અમે લોકો ભાવનગરથી આવ્યા, મયુરભાઈ છે એ સુરેન્દ્રનગરથી. તો બધાને તમારી ચિંતા છે, દિલ્હીના નેતાઓની ચિંતા છે, અરવિંદ કેજરીવાલ સાહેબની ચિંતા છે. એટલે આપણે કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. આ તો જીવનની અંદર આવું બધું તો હાલ્યા જ કરતું હોય. આવાથી નાસીપાસ થાય અને આવા પોલીસના દમનથી ત્રાસથી ગભરાઈ જાય, ડરી જાય તો હજી 500 વર્ષ સુધી આપણા બાળકોને ગુલામી જ કરવી પડશે. ગુલામીમાંથી આપણા સમાજને અને પછાત સમાજને મુક્ત કરાવવા માટે આવી લડાઈઓ ડગલે ને પગલે લડવી પડશે. એટલે એની માટે તમારે બધાએ તૈયારી રાખવાની. અમે બધા છીએ તો અમારી બધાની તૈયારી છે જેલમાં જવાની, બરાબર? આ તો અમે હાજર નહોતા ત્યાં, નગર અમે હમણાં લાઈનમાં હોત આ બધાની હારે. એટલે કોઈએ ચિંતા કરવાની જરૂર નથી, ડરવાની જરૂર નથી. આવા અન્યાય ને અત્યાચારની સામે અડગ થઈ મજબૂતીથી લડવાની જરૂર છે. અને અહીંયા બધું જ તમારું ધ્યાન રાખે છે, કપડાથી લઈ અને સવારે ટૂથબ્રશ બ્રશ કરવાની વાત હોય, કપડાની તેલ માથામાં નાખવાનું, બધી ચિંતા કરે છે આમ આદમી પાર્ટીના નેતાઓ. હેમંતભાઈ ખવા, હમણાં વાત થતી હતી ને, હેમંતભાઈ ખવા ધારાસભ્ય જામજોધપુરથી તમારી ચિંતા કરીને અહીંયા આવ્યા છે.
અમે બધા તમારે હારે જ છીએ. હવે જે કોર્ટ કેસ છે એમાં વહેલામાં વહેલું તમે જોયું આજે 15 થી 20 વકીલોની ટીમ આપણી હતી. જે સમય લાગવાનો છે એ લાગવાનો જ છે. આપણે 3-4 દિવસ 5 દિવસમાં બધાને અહીંથી જામીન મળી જાય, કોઈને દિવાળી ના બગડે એના માટે થઈને અમે સતત ચિંતા કરીએ. અને અમે કોઈ કદાચ રહી જાય ને જેલમાં તો અમે એને ઘેરે દિવાળી મનાવવા માટે ભેગા આવ્યું, આપણે ભેરા મળીને ફટાકડા ફોડવું. પણ હવે જે થઈ ગયું છે એને આપણે ગમે એમ કરીને પૂરું કરવું છે, બરાબર? આપણા કોઈનો ઈરાદો આ નહોતો આક્રોશમાં આવી.
થઈ ગયું છે એટલે એને પાર તો પાડવું, બરાબર?
તમે સમજી લ્યો, અમારો કોઈનો આવો ઈરાદો તો ના હોય. જે થયું એ ટોળું ભેગું થયું, જે રીતે ઘટના ઘટી, પોલીસે ક્યાંય ભૂલ કરી, ક્યાંય આપણામાંથી કોઈ આક્રોશમાં આવીને કાંકરી ચારો કર્યો અને જે ઘટના ઘટી ગઈ છે હવે એ કેમ પૂરી થાય એ દિશામાં આપણે બધા હારે મળીને કામ.
હું તમને
હા
હવે હેમંતભાઈ હોત, હેમંતભાઈ ને હાજર નહોતા, હેમંતભાઈ હોત તો હેમંતભાઈ અત્યારે આરોપી તરીકે, હું હોત તો હું હોત, બ્રિજરાજભાઈ હોત તો ઈ હોત, જે કોઈ હોત ને હાજર એ અત્યારે આરોપી તરીકે હોત.
હા.
પણ હવે અમે લોકો દૂર હતા અને અહીંયા હાજર નહોતા.
અહીંયા માર્યું?
ના માર્યું, આ હેપેટ માર્યું, ધંધો માર્યો.
પોલીસે માર્યું હતું? એટલે એને વાગ્યું છે કે મૂળમાં હાડકામાં આવી
એ એને દવા પાડી દીધી.
ના, એમ વાગ્યું નથી, પણ રાતની રોવે દુખે દુખે એમ કરે.
એટલે તમે ઘરમાં હતી આ દીકરી?
હા, અને હા, ઘરે
ઘરમાં હતી. હે
અમારા ઘરે
હતી.
બેટા, શું નામ તારું?
આ જેવું ડ્રમ ચડાવ્યો ને તારા છોકરી બીવા મળી ને બીવા મળી એટલે
તારું નામ? એટલે તને માર્યું? કોણે માર્યું? હે, પોલીસે? કોણે માર્યું? પોલીસ વાળાએ? હા હા. ક્યાં માર્યું? ક્યાં? પગે? તમારા ઘરે ઘરમાં આવીને માર્યું?
હા, એમ કામેથી આયા તા, આવીને હુતા તા, તા હુતા તા ને તા લઈ ગયા આવી.
ઘરે એને તો એ આ રોવા મળી. અમારા મોકામાં અમારું મકાન છે એટલે હું તો આ રોવા મળી ને એટલે આ બહાર લઈને આવ્યો, બહાર લઈને આવ્યો એટલે ભાઈ અમારે કેમેરામાં આવી ગયો છે ધર્મને.
થોડી રોતી હતી ને તે ધાબા ઉપર લઈને ગયા.
આ છોકરી ફોટો નથી અત્યારે આવ્યો હતો, અત્યારે નથી.
ઠીક.
જયારે એને આ રીતે તો આ તેડી છે ને આ રીતે અરે હા હા એને મેં માર્યો ના, એ વખતે ન માર્યો, એ
હા હા, એટલે તેડી ને માર્યું, લાકડી મારી.
એમને મારું પણ લઈને ગયા ને ત્યારે મારી મમ્મી બે આડા ફેર્યા ને ત્યારે એની મારી મમ્મી પાછળ હતી.
વખતે ન માર્યો. મારી બા મારા ઘરના હતા ને એને police વાળા ખેંચીને લીધો.
એને મમ્મી ત્યારે બેન હારે આટી ગયા છે. મારી મમ્મીને
હમ
police વાળા ખેંચીને લીધો એટલે ત્રણેય દંડા માર્યા,
કે નાને હાથે આવી ગયો છે.
હમ હમ હમ.
આ છોકરીને ને મારા ઘરના ને અને મારો છોકરો અંદર રહ્યો એને.
એ આ ગોતી ને
બેટા, પોલીસે મારી તને? ક્યાં માર્યું? જોરથી બોલશે, મોટેથી બોલ.
તાણે કે કેમ માર્યું બેટા?
ક્યાં માર્યું બધા તને?
ક્યાં તમને દાદા કહેવાય?
ક્યાં બધા? હા, કે કોને માર્યું તને?
હા,
તને ક્યાં પગમાં કઈ ઠેકાણે માર્યું બધા? મારવા બીજાને જ્યાં વાગી ગયું તો આમને આડા આપીને.
જગ્યાએ માર્યો એ બતાય.
પાથરી ગોટી આમ પાથરી આમ આવી.
તો
અહીંયા આવી ગયો.
આ જો આ
પગે નિશાન
આ રહ્યું,
કાલ લાલ
અને
આ રહ્યું. એ
આ જો અહીંયા હજી.
હોજોય છે, હોજો છે.
અને મારે પગ ભાંગલો છે, એમ પપ્પા ઘરમાં એક રળે છે અને એમ બધા બેઠા બેઠા ખાઈ અને મારે હાહુ ન માંદા.
અને આ નિશાન તો કાલે આને આને ખોટ છે પૈ.
અને આ જો મારે
એને બે માણસ એને બીમાર જ છે. એ છોકરો અમે રડીને ખવડાવે લ્યો.
કાંઈ વાંધો નહીં, ચિંતા કરવામાં આપણા પૂરેપૂરા પ્રયત્ન છે. જો 20 વકીલોની ટીમ અત્યારે અહીં આવી ગઈ છે અને ahemdabad છે, આખા ગુજરાતમાંથી બધા આવ્યા છે અને આગેવાનો બધા આવ્યા છે. જેટલી બને જે જરૂર પડે એ તમામ પ્રયત્ન કરી અને બધાને વહેલામાં વહેલી તકે કઈ રીતે બહાર આવી જાય, છૂટી જાય, એ આપણે એની માટેના પ્રયત્ન ચાલુ છે, મહેનત ચાલુ છે. એટલે તમે ચિંતા નહીં કરતા. અને આપણા જેટલા જે કોઈ અહીં હાજર છે એના જે સગા સંબંધીઓ હોય, દીકરા હોય, ભાઈઓ હોય, જે કોઈ હોય, એ કોઈએ ગુનો કર્યો નથી, કોઈએ લૂંટ કરી નથી, ચોરી કરી નથી, મર્ડર કર્યું નથી, દારૂના ધંધા કરતા નથી, બુટલેગરો નથી. એટલે આપણે કોઈ પાપ કર્યા નથી. આ દેશના જે કાયદા કાનૂન છે
પણ
જે કરવા વાળા હતા જે થતા
એની વિરુદ્ધનું કોઈ કામ કર્યું નથી.
ઘરેથી ઘરેથી તળે તળે એ હમણાં એ લોકો અમારી પાસે નથી સાવ નથી.
બરાબર? તમે લોકો હક અને અધિકાર, તમે લોકો હક અને અધિકાર માટે થઈને ભેગા થયા હતા, બરાબર?
સર, અમારે જમીન નથી, અમે જમીન ઉભાડ્યા છે, મજૂરી કરી ઉભડિયા છે, એના મજૂરી કરીને ખાવી છે.
અમે તો બહાર નથી ગયા, અમારા ઘરે જ હતા.
આવીને મારી ગયા છે.
અને ઘરમાં રળવા વાળું એક જ
અમે બહાર જ નથી નીકળ્યા.
અને મકાન.
એટલે તમારો આમાં કોઈ વાંક નથી, તમે લોકો નિર્દોષ છો. નિર્દોષ છો એટલે આપણે ભગવાન ઉપર ભરોસો રાખવાનો, ન્યાયતંત્ર ઉપર, કોર્ટ ઉપર ભરોસો રાખવાનો છે.
ભગવાન ઉપર ભરોસો રાખ્યો હતા ત્રણ.
કાંઈ વાંધો નહીં, ચિંતા નહીં કરવાની બેન. આવું બધું જીવનમાં આયલા કરતું હોય. આપણે આ પોલીસના દમનથી આપણી હારે આ બન્યું છે, પણ આપણે પ્રયત્ન એવા કરીએ કે ઝડપથી બધા છૂટી જાય એની માટેની મહેનત. અમે ઠેઠ ભાવનગરથી આવ્યા, બીજા અમદાવાદથી આવ્યા, સુરેન્દ્રનગરથી આવ્યા, બધી બાજુથી આવ્યા છે.
ભાઈ,
બરાબર? એટલે એમાં કઈ ચિંતા કરવાની જરૂર નથી. આપણે કઈ ખોટું નથી કર્યું એટલે કઈ ચિંતા ન કરવાની.
અમારો તો શું છે કે એની ઉપર આધાર હતો એ બી ખાઈ ગયો.
કાંઈ વાંધો નહીં, વહેલા બને એટલું વહેલા આપણે છોડાવી દઈશું.
અને એમ કઈ બહાર નહીં ગયા, અમારા ઘરે જ ઘરે
અને એનું મકાન કર્યા, માથે કરીને ઘરાણા મૂકીને લોન ઉપાડી ઉપાડીને એનું મકાન કર્યા.
અને આ હપ્તા આવે, આ કામ બંધ થઈ ગયું, કોણ હપ્તા ભરશે?
મૂકવાની કરે.
થઈ જશે મને બધું થઈ જાય.
અને અમારા ઘરના ઘર મૂકીને સાહેબ અમારે ક્યાં વહી જવું? ધાબા ઉપર ચડ્યા હતા ને ફોટો લઈ લીધો.
અમારે આમ આ રીતે આ થાંભલો રહ્યો એટલો છે.
તમે ક્યાં રહ્યો છો?
ત્યાંથી એમ દેરાણી જેઠાણી છે.
તો આજે તો છોડ્યા ને કે હળદર હળદર
એ કાલ છોડ્યા, એ બીજા છોડ્યા છે, અમારા નથી છૂટ્યા. હા, અમારે ધાબા ઉપર ચડી ગયા હતા અને ઉતરતા એમાં ફોટો આવી ગયો છે ને ઘરમાં જઈને ઉતરતા ત્યાંથી કાટલો પકડીને પકડીને મારીને લઈ ગયા.
અમારા બે બે ચાર રહ્યા.
એમાં જો આ છોડીને, હા,
આ છોકરી રોતી ને એટલે આ બહાર લઈ ગયો. અને આનો બાપા મજૂરી થયો, કપાની ગાડી ભરીને આવતો.
મારો દીકરો ભીંડો વેચી આવતો, મારે યાર્ડમાંથી ઉપાડ લીધો.
યાર્ડમાંથી.
અહીંયા યાર્ડમાંથી પણ નેરો હળદર ત્યાં ટ્રાફિક હતી એટલે રોકાઈ ગયો. ઈકો ગામ હોરવાની નોલી.
તમારું ગામ કયું છે?
અરવિંદભાઈ કરમશીભાઈ મકવાણા.
હમ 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 હમણાં લાવશે દાદા. એટલે એને યાર્ડમાંથી ઉપાડી લીધો.
અરે યાર્ડમાંથી ભીંડો વેચીને જાતો ઈકો લઈ, ટ્રાફિક ના લઈને વાહે ત્યાં એટલે હતાણો. બરોબર.
કોણ? અરવિંદ નામ છે.
હા, અરવિંદભાઈ કરમશીભાઈ મકવાણા.
પૈસા લઈ ગયા એમ?
પૈસા નહીં એને ઉપાડે ના લઈ લીધો સાહેબ, એને કેમેરા લઈ લીધો.
પૈસા તો પછી ગમે એ થયું હોય.
કેમેરામાં આવી.
બરાબર.
મેહુલભાઈ પાસે ફોટો છે આ આખો માર્કેટનો.